ગોંડલના ગણેશ જાડેજા સામેના કેસમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. પોલીસ સમક્ષ બે ખોટા આરોપી રજૂ કરાયા હોવાનો પણ ફરિયાદીનો દાવો છે. ફરિયાદી સંજય સોલંકીએ પોલીસ અધિક્ષકને અરજી આપી છે. SandeshNews પાસે અરજીની એક્સક્લુઝિવ નકલ. પીડિતે ઓળખ પરેડમાં બે આરોપીને નકાર્યા છે. મૂળ આરોપીઓની તસવીર અને નામ ફરિયાદીએ પોલીસને આપ્યા હતા. ધર્મેન્દ્રસિંહ જાડેજા અને દીપક રૂપારેલિયા મૂળ આરોપી હોવાનો ફરિયાદીનો દાવો છે. સોશિયલ મીડિયામાંથી ફોટો મેળવી પોલીસને આપ્યા હતા. ધર્મેન્દ્ર જાડેજાએ પોલીસ બનીને માર માર્યાનો ફરિયાદીનો દાવો છે. દીપક રૂપારેલિયા નજીકના ગામનો સરપંચ હોવાનો પણ દાવો કરવામાં આવ્યો. ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપીની ધરપકડ બાદ પોલીસ કસ્ટડીમાં છે. ફરિયાદીના દાવા બાદ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. તો ઓળખ પરેડમાં પીડિતનો ઘટસ્ફોટ સામે આવ્યો. સોશિયલ મીડિયામાંથી ફોટો મેળવી પોલીસને આપવામાં આવ્યા છે અને ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જે ફોટામાંથી બે આરોપી છે એને ઓળખી બતાવ્યા છે. એક ધર્મેન્દ્ર સિંહ છે, જે પોલીસ બનીને મારા દીકરાને માર્યો હતો એ, અને બીજા દીપકભાઈ રૂપારેલિયા છે, જે બાજુના ગામના સરપંચ છે. આ બે લોકો ઓળખ પરેડમાં નહોતા અને જે ડમી હાજર કર્યા હતા એને અમે નકારી કાઢ્યા છે અને હતા એને બતાવી કાઢ્યા છે. અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે આ બે ફોટા સાથે એસપી સાહેબને આપેલું છે કે આ બે જણાને પકડવાના બાકી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો જે અપહરણનો કેસ છે તેમાં ફરિયાદી સંજય સોલંકી દ્વારા એક અરજી કરવામાં આવેલી છે અને એમાં એવી હકીકત જણાવેલી કે અન્ય ચાર આરોપીઓ છે આ ગુનામાં સંડોવાયેલા છે, પરંતુ તેમની ધરપકડ કરવામાં આવેલ નથી. આ બાબતે ફરિયાદીને નોટિસ કાઢી અને વિશેષ પૂછપરછ માટે બોલાવેલા છે. ત્યારબાદ તપાસ દરમિયાન એમના વિરુદ્ધ કોઈ પુરાવા મળી આવે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.